પોરબંદરની રૂપાળીબા શાળા ખાતે સ્માર્ટ ક્લાસનો દાતાઓના હસ્તે પ્રારંભ કરાયો હતો, જેમાં વિવિધ મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની શ્રી મહારાણી શ્રી રૂપાળીબા કન્યા શાળા એ કન્યા કેળવણી આપતી એક ઐતિહાસિક શાળા છે કે જે સો વર્ષોથી પણ વધુ જૂની છે. આ શાળામાં અનેક મહાનુભાવો શિક્ષણ પ્રાપ્ત કરી ચૂક્યા છે. આજે પણ આ સરકારી શાળાએ પોતાનો ઉજ્જવળ અને ગૌરવભર્યો વારસો જાળવી રાખ્યો છે. શાળા પર હંમેશા પોરબંદર અને પોરબંદર બહારના અનેક દાતાઓની મહેર રહી છે, ત્યારે આવા જ એક દાતાની મહેર આ શાળા પર થઈ છે. રૂપાળીબા કન્યા શાળામાં બે લાખ પચાસ હજારનું દાન આપનાર શરદભાઈ રૂપારેલના હસ્તે બાલવાટિકા સ્માર્ટ ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા અપાયેલ ભવ્ય દાન દ્વારા બાલવાટિકાના બાળકો માટે સ્માર્ટ ટીવી સાથે સમગ્ર સ્માર્ટ રૂમના નવીનીકરણ માટે ઉપરાંત શાળાના પટાંગણમાં પણ તેમના દ્વારા એક અતિ ભવ્ય ડોમ નિર્માણ કરી ધનનો સદુપયોગ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં શરદભાઈ તથા તેમના ધર્મપત્ની પ્રતિમાબેન રૂપારેલનું પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડી આચાર્ય દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાથે શાળાના ભૂલકાઓએ રંગબેરંગી ફુગાઓથી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં તજજ્ઞ ડોક્ટર સુરેશભાઈ ગાંધીની સવિશેષ પ્રેરણાદાયક ઉપસ્થિતિએ કાર્યક્રમને વિશેષ રંગ આપ્યો હતો. આ ઉપરાંત સીઆરસી ભગીરથભાઈ મંડેરા પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય ડોક્ટર પ્રીતિબેન કોટેચા અને સમગ્ર શાળા પરિવારે દાતાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.